Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ઓગસ્ટ અને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 30 જેવી ભારીની આવક રહેલી છે અને 11 પાલની આવક રહેલી છે. અને મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ ચાલુ છે. થોડી વાર બાદ પાલમાં પણ હરાજીનું કામકાજ ચાલુ થઈ જશે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા ભૈલુભાઈ. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34 Vijaybhai, 35, 36, 37, 38, 39, 39.
હાલ ભાઈ, હાલ સુપર જ આવશે તમ તારે, એમાં કાંઈ નહીં. હાલો, એ આપણે ડાયરેક્ટ થોડું હિસાબ દઈ દઈશું નાખી ખેડૂતને પૂછી લીધું.
1539 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભૈલુભાઈ 1500 રૂપિયા.
પછી કેન ભાઈ ખોટા.
25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41, 42.
હાલ ભાઈ.
42 કરો.
હા, થોડું કડાડ.
43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 47 રૂપિયા કરો એમાં અવાજ.
શિવરાજપુર.
1547 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
હાલો સુપર માલ આવે ભાઈ. હાલો આને વિજયભાઈ 30 30.
પણ પાંચ હાથમાં મેં કે મન મોટું રાખ્યું કા.
ગઢડિયા ગામ આવે, હાલો ભાઈ.
30.
30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 43, 41.
40 41.
એ અંબાલાલ ગઢડિયાનો માલ છે, તમે જોવો જ ખરા. ખતરાવાળા પછી કહેવાય. 41 થયા.
41 થઈ ગયું 42 છે હવે.
તો હારો માલ છે હવે. 43, 44, 45, 46, 45. બરોબર એમાં અવાજ.
1545 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
30 30. હાલો 30 30.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं, ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल 4 किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
હાલો, અમારા એક ટપાલ છે.
દાદા હો, લાલ નહીં.
હવે એ દાદા
હા, એ દાદા કહેતો રહેજે. અને ન્યા એ બાજુ પ્રચાર કરતો રહેજે.
લાલ ને હવે દાદા
આપણે અહીંથી મોકલો
30.
દાદાએ નિવૃત્તિ જાહેર કરી દીધી, એની જગ્યાએ.
એટલે ભાઈ 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42. બીજે ભાઈ 43, ભેલુભાઈ 44, 43, 43, 43, 44, 45, 44.
1544 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ.
1525 રૂપિયા. 25. 50 ફારી છે. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 38, 39, 40, 39. બીજે ભાઈ 40. 40 રૂપિયા શ્યામ.
ભાઈ પૂછી લ્યો, હાલો.
1540 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા. 30, પાકા હાલો ભાઈ, કઈ ગયા આમ બધા 30, જયુભાઈ, વિજયભાઈ 30.
35.
1 35, 36, 37, 38, 39, 38, 38 રૂપિયા.
1538 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 45, 46, 45, 46, 47, 48, 49, 50, 51, 52.
દાદા છે.
1552 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આંબાભાઈ, આંબાભાઈ.
ચાલ.
ભાઈ નહીં, ભાઈ નહીં, દાદા. આંબો નહીં મેં પાછા. હે ભઈલા, એ આંબા, હે ભઈલા, આંબો નહીં મેં પાછા બધા એક થઈ જાય ને પાછા.
આંબા 30 રૂપિયા ભાઈ, 30 જોયું ભાઈ, 30 રૂપિયા છે. 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41, 41 રૂપિયા,
એમ.
તમારામાં છો.
એ હાલો.
આના તમારા આખાને ધ્યાન કહું છું.
42.
1542 રૂપિયા સુપરમાલ, કપાસવાળા ખેડૂત ભાઈ.
આ ઉપરનો નવો આલો ભાઈ, 1530.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આંબા ઓલખે એમ જ નવો જૂનો મિક્સ રાખે. અંતર પણ માર્યો છે ને અંદર.
આ
એટલે પણ આ તો ઓલું હતું એનો જ છે, એટલે એનો જ ને એમ.
ઈ આવડો આ લેવાનો છે ને પેલા. હા, એના 35 રૂપિયા બીજું ભાઈ. હાલો ભાઈ, હાલે આંબા 35. આ અંતરપટ મારેલો આવે 35 વિજયભાઈ, ભૈલુભાઈ 25 રૂપિયા પાકા.
નાનું વાહન હોય તો વાંધો ન આવે.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42. ભૈલુભાઈ 42 રૂપિયા કરજો ભાઈ. એમાં શ્યામ
1542 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એમાં નામાં ફેર ઈ તો ખબર ન પડે ને એવો હતો ભાઈ. પાકા વિજય. આમ ભાઈ 41, 42, 43, 44, 45, 46, 47, 48, 47, 47, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા કરો ભાઈ.
તારે લેવું હોય ક્યાં સુધી?
એમાં હવે આ કેટલી છે દાદા? 13 ભરી વિજયભાઈ
કેટલા?
15.
એ આંબાને તુમને આવે યાર.
હાલ તો ભાઈ
એક જ ધણીનું છે ને.
1480,
1551 છે કોનું?
1480 કે ભાઈ પાકા વિજયભાઈ.
પાકા. વારે એટલે હાટું તે અડધું આમ જીને જાય ને અડધું આમ જીને જાય, એનો મેળ આવે.
લે ઉતારો હારો છે. 1480 થયા.
પણ એમ હજી ત્યાં 80 રૂપિયા ફેરે છે.
81, 82, 83, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 9, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 7, 15, 7. રવિ
1551 રૂપિયા સુપરમાલ, 1514 રૂપિયા મીડિયમ માલ,
15 20 20 પેલું ભાઈ 20 પાકા.
હવે તો આવી ગયા.
તો જાઓ, મેં કીધું ભારી એવી જ બોલાયો. મેં કીધું આવ્યું આવ્યું, હાલો.
રોકાણ અઠવાડિયું કા ભગત.
હા હા, 20 થઈ ગયા આમાં શેઠ. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 35 રૂપિયા વિજયભાઈ. 36, 37, 38, 37 કરો ભાઈ આમાં ક્યાં.
1537 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1480 રૂપિયાથી લઈને 1551 રૂપિયા સુધી રહેલા છે.